Vadodara શહેર આમ તો સંસ્કારી નગરી સાથે સાથે ભુવાની પણ નગરી કહી શકાય, કારણ કે ચોમાસું આવે એટલે ભુવાની શરૂઆત થતી હોય છે. પરંતુ આ વખતે તો ચોમાસું આવે તે પહેલાં જ ભુવાએ દર્શન આપ્યા છે. Vadodara શહેરના લાંબો અટલ બ્રિજ છે તેની નીચે રોટરી ક્લબની પાસે સર્વિસ રોડ પાસે ભુવાએ દર્શન આપ્યા છે. આ ભુવાના કારણે કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ, તેવા સવાલોની સાથે આજે સામાજિક કાર્યકર કમલેશ પરમાર ત્યાં પહોંચ્યા હતા અને આ ભુવામાં બેસી તેમના દ્વારા તંત્રને જાગૃત કરવાની કોશિશ કરી હતી. સાથે જ તંત્રની સામે તેમના દ્વારા આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા હતા.
ચોક્કસથી Vadodara શહેરમાં આવેલ અટલ બ્રિજ જે સૌથી લાંબો બ્રિજ છે, એના નીચે જ જે રોટરી ક્લબ આવેલું છે અને જે સર્વિસ રોડ છે, આ સર્વિસ રોડ પર તમે જોઈ શકો છો કે વગર ચોમાસે ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે આ ભૂવાનું જે વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે, કારણ કે હાલમાં તો મોટા મોટા જે નિયમો બહાર પાડવામાં આવે છે કે ભાઈ સ્કૂલના વાનમાં આટલા બેસાડવા નહીં, આમ નહીં કરવું, ફાયર સેફ્ટીના સાધનો રાખવા, ફલાણું કરવું, ઢીકણું કરવું, પરંતુ કહેવાય છે કે કોર્પોરેશને પહેલાં જાગૃત થવાની જરૂર છે. જે જગ્યા ઉપર જે અધૂરી કામગીરી હોય, જે જગ્યા ઉપર કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, કારણ કે આ સર્વિસ રોડ પર એકવાર પેચવર્ક થઈ ચૂક્યું છે, ફરીથી હાલમાં જે રોડ બેસી ગયો છે, એટલે ખાસ કરીને ફરીથી કોઈ અકસ્માત ન બને અથવા તો કોઈ ગંભીર ઘટના ન બને તેની કાળજી રાખીને અહીંના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અહીંના વોર્ડના સુપરવાઇઝરો, વોર્ડના જે પણ અધિકારીઓ હોય ખાસ કરીને ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે અવારનવાર Vadodara શહેરની અંદર ભ્રષ્ટાચારના જે ભૂવા પડી રહ્યા છે, કાળા કલરનો જે કાળો ડામર અને કાળો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, તો ખાસ કરીને આ ભ્રષ્ટાચારના ભૂવાની અંદર કોઈ અકસ્માતની ઘટના ન બને તેની ખાસ તકેદારી રાખીને વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો સમારકામ 24 કલાકમાં નહીં કરવામાં આવે અને આની પર કંઈ પણ અકસ્માત થશે તો ચોક્કસથી જે તે જવાબદાર અધિકારીશ્રીની જવાબદારી રહેશે.